સાવલી તાલુકામાં બરોડા ડેરીની ચૂંટણી પૂર્વે મત આપવાના અધિકારના ઠરાવ કરવા મુદ્દે વિવાદ સામે આવ્યો છે સાવલી તાલુકામાં જૂના સમલાયા દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખ મંત્રી સામે સભાસદોની જાણ બહાર ઠરાવ કર્યો હોવાનો મંડળીના સભાસદોએ આક્ષેપ કરી ઠરાવ રદ કરવા માંગ કરી છે આગામી મહિનાઓમાં બરોડા ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી યોજાવાની હોય હાલ સાવલી તાલુકાની દૂધ મંડળીઓમાં દૂધ મંડળીના ઠરાવો કરવાની પ્રક્રિયા જોરશોરમાં ચાલી રહી છે જૂના સમલાયા દૂધ ઉત્પાદક મંડળીના કારોબારી સભ્ય સોમાભાઈ ધૂળાભાઈ સોલંકી નામના કમિટી સભ્યએ પ્રમુખ મંત્રીને એજન્ડા બતાવ્યા વગર કે મીટિંગ બોલાવ્યા વગર કમિટી સભ્યને જાણ કર્યા વિના ઠરાવ કર્યાનો આક્ષેપ કરી ઠરાવ રદ કરવા માંગ કરી છે આમ ફરી એકવાર સાવલી તાલુકામાં બરોડા ડેરીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે એજન્ડા ફરકાવો એજન્ડા ફરકાવો એજન્ડા ફરકાવો એજન્ડા ફરકાવો એજન્ડા ફરકાવો એજન્ડા ફરકાવો મરણ નગીન ભાઈ સોમાભાઈ સોલંકી હું ટેસ્ટર નું પચેતી સોરસ નોકરી કરું છું હવે પૂરા ઠરાવ ઉપર સહી કરાવવા મોકલ્યો મોકલો મેં બી અંદર જોયું હતું કોના મોકલવાનો છે કોને તમને સહી કરવા મોકલો છો એ પ્રમુખ મંત્રી તો તમે સહી કઈ ગઢ જન કરાય એમ તાઈ ચાર જગ્યાએ જ કરાય છે મે ચાર જગ્યાએ બીજી પાઈ બીજો ભાઈ ગયો ક્યાં જઈને સહી કરાય ઘરે જઈ અમારું નામ સમલાયા દૂધ મંડળીની મિટિંગ બોલાયા વગર પ્રમુખે ઠરાવ મોકલેલો છે એ ઠરાવ રદ થવો જોઈએ અમને વિશ્વાસમાં લીધા નથી મંડળીએ કોઈ અમારા એજન્ટો કે દાન કરી નથી તો આજે તો આ ઠરાવને રદ કરવા જનમાન્ય ઠરવા અમારી સૌની ભલામણ છે આ એજન્ટો કોઈને બધાયો નથી અને એ ઠરાવ બુકમાં થયો નામ વગર કરેલી છે તો આ ઠરાવ આ ઠરાવ કેન્સલ થાય નવેસર નવી મિટિંગ બોલાવે અને એજન્ટો આપે અને સભ્યોને વિશ્વાસ મળે અને પછી ઠરાવ કરે તો અમે માન્ય રાખીશું નહીં તો અમે માન્ય રાખવાના નથી આટલી અમારી ભલોમન છે અમારું નામ સોમાભાઈ દુરાભાઈ સોલંકી સમલા દૂધ મંદિરના અમે રિપોર્ટર રણવીર વાઘેલા ગુજરાત જનતા ન્યૂઝ સાવલી